ત્યારે બનાસકાંઠા પાલિકાએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું હતું. ચોમાસામાં રોડની કામગીરી કરતું પાલિકાનું તંત્ર સામે આવ્યું. વીરપુર પાટિયા નજીક વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા રહે છે. વરસાદી પાણીમાં રોડની કામગીરી કરતું પાલિકાનું આ તંત્ર કે જે વરસાદી પાણીનો એક બાજુ જ્યાં નિકાલ કરવાનો હોય પણ અહીંયા રોડની કામગીરી કરવામાં આવી રહી છે. ચોમાસાની અંદર પાલિકાનું આ તંત્ર જે રોડની કામગીરી કરી રહ્યું છે. બનાસકાંઠા પાલિકાએ જે બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે, વરસાદી પાણીમાં રોડની કામગીરી કરતું પાલિકાનું તંત્ર કે જ્યાં ચોમાસામાં પાણીના નિકાલ માટેની કામગીરીથી લોકોને હાલાકી પડી રહી છે. વાહન ચાલકોને એક જ માર્ગ પરથી પસાર થવા મજબૂર બન્યા હતા. ચોમાસામાં પાલિકાને રોડ ઊંચો કરવાનો હવે યાદ આવે છે. વીરપુર પાટિયા નજીક વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા રહે છે.
લગભગ સરકારને આ કામ ઉનાળાની સિઝનમાં કરવા જેવું હતું, ચોમાસા પહેલાંની. હવે અત્યારે ચોમાસામાં કામ કાઢ્યું એટલે વાહન વ્યવહારવાળાને કેટલી તકલીફ પડે, આવવા જવાની બહુ તકલીફ પડે. એટલે આ કામ પહેલાં એક વર્ષ પહેલાં કરવાની જરૂર હતી. લગભગ દર વખત આ પાણી ભરાય છે, આજનો નથી, બરાબર. તો જે વખત ચોમાસું આવે, પાણી ભરાય, એ વખત બધું આ લોકો સરકારને હુજે કે આ બધું કામ કરવાનું. આટલા દિવસ તો કોઈ કર્યું જ નથી અને આવી ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાય છે પાલનપુરની અંદર.
બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરથી અંબાજીને જોડતા મુખ્ય માર્ગ ઉપર દર વર્ષે ઢીંચણસમા પાણી ભરાઈ જતા હોય છે. તેથી આ પાણી ન ભરાય તેના માટે તંત્રએ કામગીરી હાથ ધરી છે. આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ જે કામગીરી શરૂ કરી છે તે કામગીરી આજથી 2 મહિના પહેલા શરૂ કરવી જોઈતી હતી, પરંતુ તંત્રની બેદરકારી ગણો કે નગરોળતા ગણો કે કામ ન કરવાની ગણતરી ગણો, કારણ કે આ કામ આજથી 2 થી 3 મહિના પહેલા કર્યું હોત તો આ લોકોને મુશ્કેલી ના પડત. જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે આવવાનો અને જવાનો જે બે માર્ગ છે, બે માર્ગમાંથી એક માર્ગ ઉપર કામ ચાલી રહ્યું છે, એટલે એક માર્ગ અત્યારે તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે અને આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારે રાત્રિના દરમિયાન જે વરસાદ પડ્યો છે ત્યાંનું જે પાણી છે તે એક રસ્તા ઉપર તમામ જે પાણી છે ભરાઈ ગયું છે, જેના કારણે અહીંથી વાહન ચાલકોને ચાલવામાં મુશ્કેલી પડે છે. સામ સામે જ્યારે વાહન ચાલકો આવી જાય છે ત્યારે અહીં ખૂબ મોટું કહી શકાય કે ટ્રાફિક પણ સર્જાય છે, જેના કારણે લોકોને ખૂબ મોટી હાલાકી પડી રહી છે. એટલે તંત્ર દ્વારા આ જે કામગીરી ચાલી રહી છે તે કામગીરી સારી છે, પરંતુ લોકોનું કહેવું છે કે આ જે કામગીરી છે ત્યાંથી 2 થી 3 મહિના કરી હોત, પહેલા કરી હોત તો અત્યારે જે લોકોને જે તકલીફ પડે છે તે તકલીફ ના પડત. Kamlesh Nabhani, Gujarat first.